હાલ આપણે બગદાણાના રસોડા વિભાગની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. તમને આગળ પણ મેં વિડીયોમાં બતાવ્યું છે કે બજરંગદાસ બાપાનું રસોડું એકદમ વિશાળ હોય છે. તો આપણી સાથે આ બે મિત્રો છે, તેઓ આપને રસોડાની મુલાકાત લેવામાં મદદ કરી રહ્યા છે. તો ચાલો ભાઈ, આપણે કઈ જગ્યાએ જવું છે અત્યારે રસોડા વિભાગમાં?
હા.
ત્યાં શું ખાસ શું વસ્તુ છે?
મોટા મોટા તપેલા, મોટી મોટી ડીશું, ઓલા ગોળના ડબ્બા.
પછી આ લાડુના જે પ્રસાદ આવે કઈ બાજુ છે?
આ ઈ આમ. આમ.
આપણે એને લાડુના વિભાગ બાજુ જઈ એમ કરશું. ચાલો આપણે લાડુના વિભાગે જઈએ. બાપા સીતારામ, બાપા સીતારામ.
આમાં કઈ બોલવાનું ન હોય, બોલાય કે ભાઈ આ ભાઈ અહીંયા નાખે છે, આ ચૂલ જગવે છે. નહીં નહીં, હવે હવે એ ભાઈ, એ બોલ બોલ, આમ શરૂ રાખવાનું. આ મોઢું આઈને કરાય કેવી સુરા. હા, એમાં શરમાવાનું ન હોય.
હા હા, જો તો. હેલો.
આ બધા સ્વયંસેવકો દર વર્ષે સેવા કરવા આવતા હોય છે. તેઓનું બહુ મોટું ગ્રુપ છે. તો આ આપ જોઈ શકો છો કે એકદમ બહુ ઝાઝા લોકો આવ્યા છે. તો તેઓ સાથે આપણે થોડીક વાતચીત કરીએ.
જય માતાજી, જય બાપા સીતારામ. અમારું ગામ મોથા છે. અમે મહિનાના બીજા શુક્રવારે બધી સેવા કરવા આવે છે. અહીંયા જે પણ કામ આપે એ અમે બધું કામ કરીએ છીએ. મોસ્ટ ઓફલી અમે પીરસવાનું જ કામ કરીએ છીએ અને અન્ય બીજું કંઈ પણ કામ હોય જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી અમે કાંઈ જાતા નથી અને અહીંયા બાપાની અમે સેવા કરીએ. બાપા સીતારામ.
ખાસ તમને બગદાણામાં સેવા કરવાની કેટલીક આતુરતા, આનંદ હોય છે દર વર્ષે તમે?
બહુ આનંદ થાય છે. અમારે એક વર્ષ ઉપર થઈ ગયું છે. અમે દર મહિનાના બીજા શુક્રવારે આવીએ છીએ અને અમને બહુ આનંદ આવે.
દર મહિનાના બીજા શુક્રવાર સેવા કરવા આવો, એટલે એમાં તારીખ ફિક્સ હોય કે શુક્રવાર?
દર મહિનાના બીજા શુક્રવારે આવીએ. ના ના, અમારે તારીખ ફિક્સ ન હોય. અમારે બીજા મહિનાનો બીજો શુક્રવાર ફિક્સ જ હોય છે.
બોલીએ બજરંગદાસ બાપાની. હાલ જે ગોળના ડબ્બા આપ જોઈ રહ્યો છો તેને ભાંગીને લાડવા બનાવવા માટે ગોળના ડબ્બા ખાલી કરવામાં આવી રહ્યા છે. તો ભાઈ ખૂબ જ મહેનત કરતા હોય છે. સ્વયંસેવકોનો બગદાણા ધામમાં ખૂબ જ ફાળો હોય છે. તો આપ જોઈ શકો છો કે ગોળના ડબ્બા કેવી રીતે ખાલી કરવામાં આવે છે અને તેમાંથી ગોળ કાઢવાની પ્રોસેસ ચાલુ જ છે. અત્યારે ખૂબ જ મહેનત થતી હોય છે અને અત્યારે આ ગોળનો ડબ્બો ખાલી થઈ ગયો છે. રસોઈની અંદરમાં જે તેલ વપરાતું હોય છે એ આ તેલનો ટાંકો છે. આપ જોઈ શકો છો કે એક સાથે બે તેલના ટાંકા આપને નજરે આવી રહ્યા છે. ગયા વખતે મેં તમને કહ્યું હતું કે હું તમને આગલા વિડીયોમાં તેલનો ટાંકો બતાવીશ, તો આ એ જ ટાંકો છે જેની અંદરથી બગદાણામાં રસોડાના વિભાગની અંદરમાં તેલ વાપરવામાં આવતું હોય છે. આ એ જ ટાંકો છે જે હું તમને આગળ બતાવવા જઈ રહ્યો છું. તેનો વાલ પણ આગળ જોવા મળશે તમને.
આ બધા સ્વયંસેવકો જોરદાર રસોઈ બનાવી રહ્યા છે. એમાં રોટલી અત્યારે બની રહી છે. તેઓ ખૂબ જ મહેનત કરતા હોય છે. ગયા વખતે આ ભાઈ આપને મળ્યા હતા, ત્યારે પણ આપણે બ્લોગ બનાવ્યો હતો અને અત્યારે બગદાણા બાપા સીતારામની તિથિમાં આવ્યો હતો અને આ ભાઈ પાછા આપને મળ્યા છે. આ બધા મિત્રો આપને ફરીવાર મળ્યા છે. આ બધા સ્વયંસેવકો છે, તેઓ રોજે રોજ સેવા કરતા હોય છે. ત્યારે બગદાણા આવો ત્યારે આ બધા સ્વયંસેવક મિત્રોની મુલાકાત લેજો. આશા છે કે તમને ત્રણે ત્રણ વિડીયો ખૂબ જ ગમ્યા હશે. આજે આપણે રસોડા વિભાગની પણ મુલાકાત લીધી અને ખૂબ મજા આવી, બગદાણા ફર્યા. હવે આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું. આગળ ચલાલા ગામ છે, ત્યાં દાન બાપુની ખૂબ જ સારી એવી અને જોવાલાયક જગ્યા છે, તો આપણે આગલો વ્લોગ દાન બાપુના મંદિરનો બનાવશું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરજો અને આપણા મિત્રોને શેર અવશ્ય કરજો, જેથી કરીને તેઓ પણ સારા એવા મારા વ્લોગ જોઈ શકે. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય સિયારામ.